અંકલેશ્વર જીઆઈડીસી માં આઆઈડીએસ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ માં મહિલાનું સારવારમાં બે દરકારી દાખવવા બદલ દર્દીના પતિએ ગ્રાહક કમિશન સમક્ષ ફરિયાદ દર્જ કરાવી છે અને રૂપિયા બાર લાખ નો દાવો માંડ્યો છે જે ફરિયાદ સંદર્ભે હોસ્પિટલ દ્વારા આક્ષેપને ફગાવી પાયા વિહોણા ગણાવ્યા હતા અંગલેશ્વરની શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો ભોગ બનેલ મહિલા દર્દીના પતિએ ભરૂચના ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં ફરિયાદ દર્જ કરી છે ફરિયાદ સ્નેહલકુમાર લક્ષ્મણદાસ પરમારે હોસ્પિટલના ડોક્ટર સ્ટાફ મળીને સત્યાવીસ જેટલા ટ્રસ્ટી સભ્યો પર સીધી ગુનાહિત બેદરકારી અયોગ્ય સારવાર અને નફાખોરીના આક્ષેપો કર્યા છે સ્નેહલ પરમારે એડવોકેટ અશ્વિન મિસ્ત્રી દ્વારા ગ્રાહક કમિશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે જેમાં તેઓએ આક્ષેપ કર્યો છે કે જયાબેન મોદી હોસ્પિટલમાં તેમની પત્ની પ્રવીણાબેનની તબિયત લથડતા સારવાર અર્થે લઈ ગયા હતા જ્યાં સારવારમાં બેદરકારીના કારણે તેમની પત્નીની તબિયત વધુ લથડી હતી અને મોઢા સહિત પર લાલ કલરના સ્પોટ ઉપસી આવ્યા હતા જો કે આ ટ્રીટમેન્ટ દરમિયાન હોસ્પિટલ દ્વારા ઇન્સ્યોરન્સ કંપનીને પણ જરૂરી ડોક્યુમેન્ટ આપ્યા ન હોવાનો ફરિયાદમાં જણાવ્યું હતો સ્નેહલ કુમાર પરમાર તેમની પત્નીની વધુ સારવાર માટે જયાબેન મોદી હોસ્પિટલમાંથી વડોદરા ભાઈલલ અમીન હોસ્પિટલમાં લઈ ગયા હતા સ્નેહલ કુમાર પરમારે આ અંગે જણાવ્યું હતું કે મોદી હોસ્પિટલ ગંભીર બેદરકારી દાખવી છે અને કેશલેસ વીમા અંગેની કાર્યવાહીમાં પણ સહયોગ આપ્યો ન હતો જેના કારણે હોસ્પિટલ સિક્યુરિટી પેટે લીધેલી ચેક બાઉન્સ કરાવીને ફરિયાદ કરી છે તો બીજી તરફ શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા પણ આ વિવાદનું ખંડન કરતા પોતાના ખુલાસો આપ્યો હતો અને ફરિયાદી દ્વારા કરવામાં આવેલા તમામ આક્ષેપો અને ફરિયાદને ફગાવી દીધી હતી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર આતમી ડેલીવાલાએ એક વાતચીત દરમિયાન હોસ્પિટલ પર કરવામાં આવેલા આક્ષેપોને બદનક્ષી ભર્યા અને પાયા વિહોણા ગણાવ્યા હતા નમસ્કાર હું ડૉક્ટર આતમી ડેલીવાલા જાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું ગઈકાલના રોજ એક પ્રેસ નોટ સોશિયલ મીડિયા ઉપર આવી હતી જે પ્રેસ નોટ શ્રી અશ્વિન મિસ્ત્રી જે એડવોકેટ છે એમના નામે અને એમાં વિસ્તારપૂર્વક એક સ્નેહલભાઈ કરીને જે વ્યક્તિ છે એમના પેશન્ટ એડમિટ થયા હતા જયાબેન મોદીમાં સોળ માર્ચમાં માર્ચના રોજ તો એના રિગાર્ડિંગ એ પ્રેસનોટ હતી એમાં ટોટલ ચાર પાંચ અલગ અલગ જાતના એલિગેશન મૂકવામાં આવ્યા છે એ જે એલિગેશન છે એના વિશે હું આજે ખુલાસો કરવા માગું છું જયાબેન મોદી મલ્ટિસ્પેશિયાલિટી હોસ્પિટલ તરફથી પહેલું એલિગેશન એમનું એવું હતું કે જયાબેન મોદીમાં એમની યોગ્ય તબીબી સારવાર કરવામાં આવી નથી જયાબેન મોદી હોસ્પિટલ વર્ષોથી પેશન્ટના સેવામાં કામ કરી રહી છે અને વર્ષમાં લાખો દર્દીઓને કમ મૂલ્યે અને વિનામૂલ્યે સેવાઓ પૂરી પાડે છે સો કોઈ પણ હોસ્પિટલનો અને ખાસ કરીને જયાબેન મોદી હોસ્પિટલનો હેતુ એવો હોય જ નહીં કે કોઈ દર્દીને સારવાર સારી રીતે પૂરી ન પાડે દર્દી ડાયગ્નોઝ થયું હતું ટાઈફોઈડ ફીવરથી અને એ ટાઈફોઈડ ફીવર ફિઝિશિયનનો કેસ બને ડૉક્ટર નીરજના અંડર એડમિટ હતા અને જે પણ એના એ દર્દમાં જે પણ સારવાર આપવાની હોય ક્લિનિકલી મેડિકલી એ જ પ્રમાણે સારવાર આપવામાં આવી છે એમાં કોઈ પણ ચેન્જ કરવામાં આવ્યો નથી કે કોઈ પણ ક્લિનિકલ એક્ટના અગેન્સ્ટમાં કોઈ પણ સારવાર ગઈ નથી બીજો એમનો એક એલિગેશન હતો કે એમ ઇમનો જે ઇન્સ્યોરન્સ કંપનીમાં अप्रુવલ મુકવા માટે પૂરતા કાગળ કાગળ હોસ્પિટલ તરફથી જમા કરવામાં આવ્યા નથી એ એલિગેશન પણ એમનો ખોટો છે સો જેટલા પણ ઇન્સ્યોરન્સના પ્રીઓથ લેવાનો હોય એમાં જે પણ ડોક્યુમેન્ટ સબમિટ કરવાનો હોય એ બધા આપણે સબમિટ કરેલા જ હતા બટ ઇન્સ્યોરન્સ કંપની તરફથી એનું અપ્રુવલ આવ્યું ન હતું અને કોઈ પણ હોસ્પિટલના એવા નિયમો હોય કે અગર અપ્રુવલ ન આવે તો એની ભરપાઈ પેશન્ટથી કરવામાં આવતી હોય છે એની કન્સેન્ટ પણ લીધી હતી અને એ કન્સેન્ટ ઉપર એમની સાઇન પણ હતી સો એ જે એમનું એલિગેશન છે કે ઇન્સ્યોરન્સ માટે કાગળ હોસ્પિટલ તરફથી આપવામાં આવ્યા નથી તે પણ તદ્દન ખોટું છે ત્રીજું એમની વાત એ હતી કે પોઈન્ટ એ હતો કે અમારા તરફથી એમને પૂરેપૂરી સેવા જે પ્રમાણે દર્દીની ટ્રીટમેન્ટ હોય એ પ્રમાણે આગળ ટ્રીટમેન્ટમાં પેશન્ટને કોમ્પ્લિકેટ થતાં અમે એમને કીધું કે આઈસીયુમાં પેશન્ટને શિફ્ટ કરવાની જરૂર છે જેનામાં પણ પેશન્ટના રિલેટિવ નેગેટિવ કન્સન્ટ આપી છે એન્ડ એમને એવું કીધું છે કે ના અમારા પેશન્ટને અમારે આઈસીયુમાં શિફ્ટ કરવું નથી એ કન્સન્ટનો રેકોર્ડ પણ છે અમારી પાસે ਅ ਆ ਬਦੂ થયા ਪਛੀ ਜਾਰੇ ਪੇਸ਼ੀਐਂਟ ਟ੍ਰਾਂਸਫਰ ਲੈਤੇ ਤੋ ਹਸਪੀਟਲ ਮ ਅਨੇ ਇਹ ਤੀ ਦਰਮਿਆਨ ਪੇਸ਼ੀਐਂਟ ਨੂੰ ਕੰਪਨੀ ਤਰਫ થી ਕੋਈ ਅ ਅਪਰੂਵਲ ਆਵਿ ਨਾ ਹਤੂ ਇੰਸ਼ੂਰੈਂਸ ਕੰਪਨੀ ਤਰਫ થી ਤੋ ਅਕੋਰਡਿੰਗ ਟੂ ਦ ਪ੍ਰੋਸੀਜਰ ਦੇ ਹੈਵ ਟੂ ਸਬਮਿਟ ਦ ਚੈੱਕ অর ਦ ਪੇਮੈਂਟ ਟੂ ਦ ਹਸਪੀਟਲ ਬਟ ਐਨੇ ਚੈੱਕ ਆਪਿਓ ਅਨੇ ਪਛੀ ਇਹ ਚੈੱਕ ਐਨੇ ਜਾਤੇ ਕੈਨਸਲ ਕਰਾਵੀ ਕਰਾਵੀ ਦਿਦੋ એન્ડ અમે જ્યારે ચેકનું પેમેન્ટ કર્યું ત્યારે ખબર પડી કે ચેક બાઉન્સ છે અને એમને જ કેન્સલ કરાવ્યો છે તો એ વાત પણ એમને જે કમિટમેન્ટ કર્યું છે ને એમની જાતે જ એમને કેન્સલ કર્યું છે બીજું એક એમનું બહુ મોટું એલિગેશન હતું કે ગ્રાહક અદાલતની કોઈ નોટિસ એમ હોસ્પિટલને મળી છે જે અમને હજુ આજની તારીખ સુધીમાં કોઈ એવી નોટિસ મળી નથી સો આનો પણ ખુલાસો હું અહીંયા કરવા માગું છું તો આ જે પ્રેસ નોટ ફરે છે સોશિયલ મીડિયામાં એમાં કોઈ પણ તથ્ય નથી અને આગળ કંઈ પણ હશે તો એ દેટ વિલ વી ધ કેસ અન્ડર જુરિડિક્શન સો એ આગળનું જે પણ હશે એ કોર્ટ નિર્ણય લેશે બટ આ ખુલાસો છે જાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરફથી સો આભાર થેન્ક યુ